કેશોદના ચાર ચોકમાં આજે ભગવાન શ્રી રામલલ્લાના જન્મદિવસના પ્રસંગે ભગવાન શ્રી રામની 15 ફૂટની ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા ચાર ચોકમાં કરવામાં આવી. કેશોદના ચાર ચોક ખાતે આજે રામનવમી પવિત્ર દિવસે ભગવાન શ્રી રામના જન્મદિવસના પાવન પ્રસંગે કેશોદના ચાચર ચોકમાં ભવ્ય શ્રી રામની પ્રતિમાનું અનાવરણ શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે ભૂદેવ દ્વારા કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. પ્રતિમાનું ઉદ્ઘાટન ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, પંચાળાના કોઠારી સ્વામીના હસ્તે કરવામાં આવ્યું. ત્યારે લોકોએ આ ક્ષણને તાળીઓના ગડગડાટ અને જય શ્રી રામ નારાયણથી વધાવી લીધા છે. ભવ્ય આતશબાજી પણ કરી હતી. કેશોદના ચાર ચોકમાં રામ પધાર્યાની ક્ષણોને ફૂલોથી વધાવી હતી. શહેરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. લોકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે ભગવાનની પ્રતિમાનું અનાવરણ કર્યું છે. બીજી તરફ શહેરના ચાચર ચોકમાં આવેલા રામ મંદિર ખાતે આજે બપોરના 12 કલાકે એક મહાઆરતી પણ અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બપોર બાદ સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રા પણ ભગવાન શ્રી રામની નીકળવાની છે. તેમાં પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા જણાવ્યું હતું.
સૌપ્રથમ તો કેશોદ નગરજનોને રામનવમીની હાર્દિક શુભકામના. સાથોસાથ આજરોજ કેશોદ ચારચોક ખાતે ભગવાન શ્રી રામનું ઊંચી 15 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, પંચાળાના સ્વામીશ્રી તથા સૌ સનાતની હિન્દુ ભાઈઓ તથા બહેનોની હાજરીમાં કરવામાં આવેલ છે. અને બપોરે 3:30 કલાક વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરેલ છે. એમાં પણ સૌ નગરજનો હર્ષભેર ભાગ લે અને ફરી ફરી વખત સર્વ નગરજનોને રામનવમીની મારા તરફથી હાર્દિક શુભકામના.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.